જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? ચાલો, દરેક વિદ્યાર્થી મિત્રો પાઠ્યપુસ્તક, not, pen લઈને તૈયાર થઈ ગયા છો ને? તો ચાલો, ધોરણ સાત, સામાજિક વિજ્ઞાન, પાઠ સાત, પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર. વિદ્યાર્થી મિત્રો, અગાઉના આપણે પીરિયડોમાં ભારતની પ્રાંતીય ભાષાઓનો વિકાસ વિશે અભ્યાસ કર્યો, સાથે સાથે ભારતના ઉત્સવો એટલે કે તહેવાર વિશે પણ અભ્યાસ કર્યો હતો. એમાં ગુજરાતના મુખ્ય તહેવારો વિશે પણ તમે ચિત્ર સાથે અભ્યાસ કર્યો અને ગુજરાતના ભરાતા મેળા વિશે પણ અભ્યાસ કર્યો. સાથે સાથે ભારતના જે મુખ્ય શાસ્ત્રીય નૃત્ય છે એના પણ વિશે તમે અભ્યાસ કર્યો. અને જે છેલ્લા આપણે પીરિયડોમાં જે અભ્યાસ કર્યો હતો એ હતી ચિત્રકલા અને લઘુચિત્રોની પરંપરા વિશે અભ્યાસ કર્યો. એમાં ચિત્રની શૈલીઓ વિશે જોયું હતું, રાજપૂતોની વીરતાભરી ગાથાઓ વિશે અભ્યાસ કર્યો અને પીર અને પાળિયા વિશે પણ વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કર્યો. આજે આપણે હવે એ પાઠમાં છેલ્લો જે ટોપિક છે, પોઈન્ટ છે, એ છે મંદિરો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ચિત્ર સાથે મંદિરોનો પણ અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો, દરેક વિદ્યાર્થી મિત્રો તૈયાર થઈ ગયા છો ને? પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતરની અંદર ભારતીય સ્થાપત્યની શૈલીઓ વિશે હવે આપણે અભ્યાસ કરીશું. ભારતીય મંદિર સ્થાપત્યની શરૂઆત મૌર્યકાળથી થઈ હતી. તેને ગુપ્તકાળ દરમિયાન તેને ખૂબ વેગ મળ્યો. અહીં ચિત્રની અંદર તમે મૌર્યયુગીન સ્થાપત્ય જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, ગુપ્તકાળને સંરચનાત્મક મંદિરોનો કાળ પણ કહેવામાં આવે છે. તો ગુપ્તકાળ દરમિયાન ભારતીય મંદિર સ્થાપત્ય ચરમસીમાએ પહોંચ્યા હતા. અહીં ચિત્રની અંદર તમે ગુપ્તકાલીન જે સ્થાપત્ય છે તેને તમે નિહાળી શકો છો અથવા જોઈ શકો છો.
વિદ્યાર્થી મિત્રો, ભારતીય મંદિર સ્થાપત્ય શૈલીના મુખ્ય ત્રણ પ્રકારો પાડવામાં આવે છે. પહેલું છે નાગર શૈલી, બીજું છે દ્રવિડ શૈલી અને ત્રીજું અને છેલ્લું છે વેસર શૈલીનો સમાવેશ થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે ચિત્રો જોઈ શકો છો. એમાં ચિત્રની અંદર સૌપ્રથમ મંદિરનું જે ચિત્ર છે એ છે નાગર શૈલીનું મંદિરનું ચિત્ર. પછી વચ્ચે જે મંદિરનું ચિત્ર તમે નિહાળી શકો છો એ છે દ્રવિડ શૈલીનું ચિત્ર અને છેલ્લા જે મંદિર તમને અહીં જોવા મળે છે એ છે વેસર શૈલીનું ચિત્ર. જે મંદિર સ્થાપત્યનું જે ચિત્ર છે તે તમે આ ત્રણેય શૈલીના મંદિરોના સ્થાપત્યના ચિત્રો તમે અહીં નિહાળી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ પ્રથમ મંદિર સ્થાપત્ય શૈલીના પહેલા પ્રકાર એટલે કે નાગર શૈલી વિશે અભ્યાસ કરીએ તો ઈસવીસન પાંચમી સદી પછી ભારતના ઉત્તર ભાગ એટલે કે હિમાલયથી માંડીને વિઘ્નય વિઘ્નય સુધી વિંધ્ય સુધી જે મંદિર સ્થાપત્યની શૈલીનો વિકાસ થયો તેને નાગર શૈલી તરીકે ઓળખવામાં આવે છે. અહીં વિદ્યાર્થી મિત્રો, તમે બાજુના નકશામાં, ભારતના નકશામાં તમે એ જોઈ શકો છો કે આ શૈલી નાગર શૈલીના મકા મંદિરો કઈ કઈ જગ્યાએ આવેલા છે એ તમે નકશામાં તમે જોઈ શકો છો. તમે એ શૈલીનો, નાગર શૈલીનો આ સ્થળે એટલે કે હિમાલય અને વિંધ્ય વચ્ચે એ નાગર શૈલીના મંદિરોનો ખૂબ જ વિકાસ થયો હતો. નાગર શૈલીના આ મંદિરો સામાન્ય રીતે પંચાયતન શૈલી પંચાયતન શૈલી અને બીજું ઈંડાકાર શૈલી જેને આપણે કહેવાય છે અથવા ઈંડાકાર શિખરો વાળા બનાવવામાં આવે છે. પંચાયતન શૈલી તમે અહીં બાજુમાં એનું ચિત્ર જોઈ શકો છો અને ઈંડાકાર શિખરો ઉપર એટલે કે મંદિરના ઉપરના ભાગમાં જે ઈંડાકાર દ્રશ્યમાન થતું હોય એવું શિખર તમે અહીં જોઈ શકો છો. પહેલાં ચિત્રમાં તે જોયું એ છે પંચાયતન શૈલીનું ચિત્ર છે, જેમાં એક મંદિર છે તે વચ્ચે હોય છે અને તેની ચારે બાજુ ચાર પેટા મંદિરો આવેલા હોય છે, જેને પંચાયતન શૈલી મંદિરો કહીએ છીએ. તેમજ બાજુમાં તમને ઈંડાકાર શિખરવાળા પણ નાગર શૈલીના મંદિરોનું ચિત્ર તમે જોઈ શકો છો. નાગર શબ્દ શહેરમાંથી આવ્યો છે. પ્રથમ શહેરમાં બાંધકામને લીધે તેને નાગર શૈલી કહેવામાં આવે છે. નાગર શૈલીના મંદિરો બેઠકથી શિખર સુધી ચતુર્ભુજ હોય છે. શિખર મંદિરની ટોચ પર હોય છે. નાગર મંદિરના શિખરને રેખા શિખર પણ કહેવામાં આવે છે. નાગર શૈલીના મંદિરમાં બે ઇમારતોનો સમાવેશ થાય છે, એક ગર્ભગૃહ અને બીજું મંડપ. ગર્ભગૃહ ઊંચું હોય છે અને મંડપ નાનો હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નાગર શૈલીના મંદિરોમાં થોડા મંદિરોનું ઉદાહરણ અહીં આપેલા છે એ વિષય જોઈએ. નાગર શૈલીના મંદિરોમાં જગન્નાથ મંદિર એટલે કે પુરીમાં આવેલું છે, જે ઓડિશા રાજ્યમાં આવેલું છે, જેનું તમે ચિત્ર અહીં વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, જેમાં ગર્ભગૃહ અને ઉપર શિખર ટોચ પર આવેલું છે. એની સામે સભામંડપ પણ આવેલા છે અને સૌથી આગળ પ્રવેશદ્વાર તમે જોઈ શકો છો. આ નાગર શૈલીના મંદિરનું ઉદાહરણ છે. એ જ રીતે નાગર શૈલીના મંદિરોમાંનું બીજું મંદિરનું ચિત્ર વિદ્યાર્થી મિત્રો તમે અહીં નિહાળી શકો છો, જે કોણાર્કનું સૂર્ય મંદિર છે, જે ઓડિશામાં આવેલું છે, જેને વિશ્વ વિરાસતની અંદર સ્થાન મળેલું છે, જે ચિત્રમાં તમે જોઈ શકો છો. એ પણ નાગર શૈલીનું ઉત્તમ નમૂનો અને ઉત્કૃષ્ટ સ્થાપત્ય ગણવામાં આવે છે.
આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, નાગર શૈલીનું એક બીજું પણ મંદિર છે જે આપણા ગુજરાત રાજ્યમાં આવેલું છે, એ છે મોઢેરાનું સૂર્ય મંદિર. એ પણ નાગર શૈલીનું ઉત્કૃષ્ટ સ્થાપત્ય છે. શિલ્પકલાની દ્રષ્ટિએ તો પણ એક ઉત્કૃષ્ટ સ્થાપત્ય એટલે મોઢેરાનું સૂર્ય મંદિર, જે તમે ચિત્રમાં અહીં જોઈ શકો છો. બાજુમાં જે ચિત્ર છે તે મંદિરની સામે આવેલો કુંડ આવેલો છે. એ કુંડ પણ સ્થાપત્યની દ્રષ્ટિએ ખૂબ જ ઉત્કૃષ્ટ નમૂનો છે. એમાં કોતર કોતરણી કરેલી તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, અગાઉના સત્રમાં તમે મોઢેરાના સૂર્ય મંદિરનો વિડીયો તમે નિહાળ્યો હશે અને જોયો પણ હશે. જે પાઠ ચાર પહેલા સત્રમાં મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારીઓ અને કારીગરો, આ પાઠની અંદર તમે કોણાર્કનું સૂર્ય મંદિર વિશે પણ અભ્યાસ કર્યો હતો અને મોઢેરાનું સૂર્ય મંદિરનો પણ તમે વિડીયો સાથે સાથે નિહાળ્યો હોય તો ખ્યાલ હશે કે આ મંદિરની સામે જે કુંડ છે એ કલાત્મક છે, એની કોતરણી પણ ખૂબ જ જોવાલાયક છે, એટલે તે સ્થાપત્યની દ્રષ્ટિએ ઉત્કૃષ્ટ સ્થાપત્ય છે એમ કહી શકાય. આ ઉપરાંત નાગર શૈલીનું બીજું એક મંદિર છે, એ છે ખજુરાહોનું મહાદેવનું મંદિર, જે મધ્યપ્રદેશની અંદર આવેલું છે. તે તમે ચિત્રમાં વિદ્યાર્થી મિત્રો અહીં જોઈ શકો છો. તો જોયો ને વિદ્યાર્થી મિત્રો કે બે આમ વિવિધ જે નાગર શૈલીના મંદિરો છે તે હિમાલયથી માંડીને વિંધ્ય પર્વત સુધીના વિસ્તારની અંદર આવેલા આ નાગર શૈલીના મંદિરોનો તમે વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કર્યો. હવે આપણે એવી જ બીજા પ્રકાર તરફ અભ્યાસ કરીએ તો એ છે દ્રવિડ શૈલીના મંદિરો વિશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એનો અભ્યાસ કરીશું. દ્રવિડ શૈલીના મંદિરો મોટે ભાગે દક્ષિણ ભારતમાં વિકસેલી સ્થાપત્ય શૈલીને દ્રવિડ શૈલી તરીકે ઓળખવામાં આવે છે, જે તમે નકશાની અંદર આપેલા પ્રદેશો જોઈ શકો છો. તેમાં તમિલનાડુ, દક્ષિણ આંધ્ર, કેરળ અને દક્ષિણ કર્ણાટક જેવા પ્રદેશોનો સમાવેશ થાય છે, જે તમે નકશામાં જોઈ શકો છો. આ જગ્યાએ જે મંદિરો બનાવ્યા છે એમાં દ્રવિડ શૈલીના બાંધકામનું દ્રશ્યમાન થાય થતું હોય છે. દ્રવિડ શૈલીના મંદિરો કૃષ્ણા નદીથી કન્યાકુમારી સુધી જોવા મળે છે. એ પણ તમે વિદ્યાર્થી મિત્રો અહીં નકશામાં કૃષ્ણા નદીથી કન્યાકુમારી સુધી કઈ કઈ જગ્યા આવેલા છે એ તમે કેસરી અંડરલાઇન કરી છે નકશામાં, એ તમે જોઈ શકો છો કે આ મંદિરો આ જગ્યાએ આવેલા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે દ્રવિડ શૈલીના મંદિરોનો અભ્યાસ કરીએ તો એમાંનું પહેલું મંદિર છે બૃહદેશ્વરનું રાજરાજેશ્વરનું મંદિર, જે તમિલનાડુની અંદર આવેલું છે, જે પ્રાચીન મંદિર છે. એ દ્રવિડ શૈલીનો એક ઉત્તમ ઉત્કૃષ્ટ સ્થાપત્ય છે, તે તમે વિદ્યાર્થી મિત્રો અહીં નિહાળી શકો છો. હવે દ્રવિડ શૈલીનું બીજું મંદિર એટલે કે મીનાક્ષી મંદિર, જે મદુરાઈમાં આવેલું છે, એ પણ તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો. એ ઉપરાંત દ્રવિડ શૈલીના મંદિરનું બીજું ઉદાહરણ એટલે કે મહાબલીપુરમનું રથ મંદિર, જે તમિલનાડુમાં આવેલું છે, એનું પણ વિદ્યાર્થી મિત્રો તમે અહીં ચિત્રમાં એ જોઈ શકો છો. જો વિદ્યાર્થી મિત્રો, દ્રવિડ શૈલીના મંદિરોની અંદર પ્રવેશવા માટે એક ભવ્ય પ્રવેશદ્વાર હોય છે, જેને ગોપુરમ કહેવામાં આવે છે. અહીં તમે ચિત્રમાં મદુરાઈનું જે મીનાક્ષી મંદિર છે એની સામે આવેલું જે ભવ્ય પ્રવેશદ્વાર છે ગોપુરમ, તે તમે અહીં વિદ્યાર્થી મિત્રો નિહાળી શકો છો. દ્રવિડ શૈલીના મંદિરોની અંદર બીજી એક ખાસિયત એ હોય છે કે જેમ નાગર શૈલીના મંદિરોની અંદર ટોચ પર શિખર હોય, એમ દ્રવિડ શૈલીના મંદિરોની અંદર ટોચ પર સ્તૂપ અથવા સ્તૂપિકા આવેલી હોય છે. આ ઉપરાંત દ્રવિડ શૈલીના મંદિરોમાં પાણીનો કુંડ પણ આવેલો હોય છે, એ પણ એની એક ખાસિયત હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, મંદિરોમાં ત્રીજા પ્રકારનું મંદિર એ છે વેસર શૈલીનું મંદિર વિશે હવે વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કરીશું. દક્ષિણ ભારતમાં વેસર શૈલી મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક અને વિઘ્ન વિઘ્ન પર્વતથી લઈ કૃષ્ણા નદી સુધી વિકાસ પામી હતી. તમે વિદ્યાર્થી મિત્રો આ નામો હું જે બોલી એ બધા નામો તમે નકશાની અંદર નિહાળી શકો છો કે એ જે જગ્યાએ આવેલા છે એ જગ્યાએ વેસર શૈલીના મંદિરો આવેલા છે. વેસર શૈલીના મંદિરોમાં દ્રવિડ અને નાગર શૈલીના મંદિરના સ્થાપત્યનું મિશ્રણ જોવા મળે છે. આ શૈલીને આપણે કર્ણાટક શૈલી તરીકે પણ ઓળખીએ છીએ. હવે વેસર શૈલીના મંદિરોના ઉદાહરણમાં જોઈએ તો પહેલું ઉદાહરણ છે એ છે હોયસળેશ્વરનું મંદિર. તમે એ મંદિર એટલે કે હોયસળેશ્વરનું મંદિર તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો, જે હેલે બીડ કર્ણાટકમાં આવેલું છે. એ ઉપરાંત બીજા મંદિર છે ચેન્ના કેશવ મંદિર, બેલુરમાં કર્ણાટકમાં આવેલું છે. તે પણ વિદ્યાર્થી મિત્રો તમે અહીં ચિત્રમાં નિહાળી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વેસર શૈલીના મંદિરોનો અને એના સ્થાપત્યના આપણે મંદિર સ્થાપત્યોના ચિત્રો સાથે એનો અભ્યાસ કર્યો. તો આમ ભારતીય મંદિર સ્થાપત્ય શૈલીની અંદર મુખ્યત્વે જે ત્રણ પ્રકારોનો આજે આપણે અભ્યાસ કર્યો એમાં નાગર શૈલી, દ્રવિડ શૈલી અને વેસર શૈલીનો આપણે નવા આ પ્રકારોનો અને ચિત્રોનો કે એ મંદિરો કેવા હોય છે એ વિશે અભ્યાસ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ ત્રણ પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતરમાં મંદિરોના ટોપિક વિશે અભ્યાસ કર્યો અને મંદિરોના પ્રકારો, એમાં નાગર શૈલીના મંદિરો વિશે અભ્યાસ કર્યો, દ્રવિડ શૈલીના મંદિર વિશે અભ્યાસ કર્યો અને વેસર શૈલીના મંદિરો વિશે વિદ્યાર્થી મિત્રો આજે આપણે અભ્યાસ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ એટલે કે પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર જે તમારે પાઠ સાત છે એ અહીં પૂરો થાય છે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય સ્વામિનારાયણ.